Welcome દોસ્તો, પાછું સ્વાગત છે એક નવા કડકડતા વ્લોગમાં. તો આપણી લાઇટ ફિટિંગ થઈ ગઈ છે, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. થોડીક દાઢી વધી ગઈ, દાઢી કરાવવી પડશે. અને જો હું તમને દેખાડું હો, લાઇટ ફિટિંગ કર્યું એટલે જેવું તેવું નથી કર્યું, સારામાં સારું કર્યું છે. જો જો આ બલ છે ને, આ ચાપ જોયું ને? હા હા હા, તમારા ભાઈને ભૂકા કાઢી નાખે, ખબર છે? બધું આવડે, લાઇટ ફિટિંગ આવડે. આ જો એનું વાક્ય અહીંયા તોડ્યું હતું ને, જો થોડુંક અલગ દેખાય નહીં, આ પણ એટલું બધું અલગ નથી દેખાતું. કલર આવી જાય ને એટલે થઈ જાય. આ બોર્ડ આપણો ચાર્જિંગ ને કમ્પ્યુટર માટે છે. કમ્પ્યુટરમાં હજી એવું છે કે કમ્પ્યુટરમાં અર્થિંગ ઉતારવું જોઈએ. અર્થિંગ એકવાર થઈ જાય ને, કમ્પ્લીટ ઉતરી જાય ને, પછી આપણે ફિટ કરશું. તો વિચાર છે, જો આપણે બપોર પછી થોડુંક કામ છે ને એક નાનકડું પતાવતો હોઉં ને, પછી આપણે અર્થિંગ ઉતારવું છે. પૂછે.
કઈ નથી, બધા કામ કરું છે.
ના, આ કામ કરે છે. આંગળી આ ઝીણકી છે પણ એવી છે, એને એમ થાય ને કે કેમેરો ચાલુ થયો એટલે કંઈક ને કંઈક કામ ચાલુ કરે છે ને એવી. કામ પતાવી લઈ, ચા પાણી પી લઈ. ચા કરતા આવડે? નથી આવડતો?
મેગી કરતા આવડે.
હે, મેગી કરતા આવડે?
આગળ
તો શું આવડે? તો શું બનાવતા આવડે?
રોટલી.
રોટલી એટલે જ બનાવતા આવડે? લુખી રોટલી ખવાય? ના ખવાય ને? તો શું બનાવતા બીજું શીખી?
પાણી.
રોટલી ને પાણી.
ચા.
પાણી, રોટલી ને પાણી ખાવાનું.
તને શું આવડે? તને શું? ચા બનાવતા આવડે? પછી?
પછી તા મેગી અને ભજીયાની ચટણી એની.
કેમ બને ભજીયા? કેમ બને ભજીયા? કેમ બને?
ભજીયાની ચટણી એમ.
ચટણી લે, એ થોડા લે, કે ભજીયાની ચટણી.
ભજીયાની ચટણી.
હા, બીજું શું આવડે? ચટણી રોગી લુખી પીવાય?
મને નથી ખબર.
તો શું આવડે બીજું ખવાય? હું કદાચ માની લે તું જંગલમાં ગયો અને તને એમ થયું કે મારે કંઈક ખાવું, તો તું શું બનાવી શકે?
મેગી.
મેગી મૂકી દે, મેગીને જડતી નથી આ.
કઈ નહીં તો.
રીંગણા હે તારા ઘરે?
કઈ નહીં.
કઈ નહીં, ભૂખો રહી હે?
હા.
ભૂખો રહી હે?
હા.
તો આજ સાંજે રહી જાજે જોઈ. આજ સાંજે આ ભાઈ મને ભૂખો રહેવાનું છે, જો ખાધું ને તો હું તમને કહી દઈશ. પક્કો પાકો ને?
કે નહીં?
મેગી નહીં, જંગલમાં હો તું.
જંગલમાં ઘેર છું.
જંગલમાં આમ સમજી લે, ગણિતમાં કેમ દાખલો આવે કે માની લ્યો આમ ને આમ હોય, તો એમ માની લે જંગલમાં હો.
ના, હું જંગલમાં નથી.
હા, કાં તો બનાવતા હું આવડી કે?
મેગી નહીં.
મેગી નહીં, બીજી વસ્તુ કે મેગી.
ઈ ત્રણ કેમ થાય?
કઈ નથી આવડતું? તમે નપાસ થયા એવું. 12મું ક્યારે આવશે તમારે?
2 વર્ષ પછી.
આ તમે આઠમું 3 વર્ષ છે ને, બરોબર.
હજી 3 વર્ષ બાકી.
જોઈ લ્યો. હું છે? હું છે? હું છે? મિત્રો, તો તમે જોઈ શકો છો આપણી ફિટિંગ કરેલ લાઇટ. આ હા હા, બરે છે. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો, આ બે ગેમ રમે. આ પાટી ભારી આવે ઘરની હો. હું જારો તમને દેખાડું, પ્રકાશ આવે. હા, દેખાય. 100 રૂપિયાની આવે ને પાટી. હે, આ ભણતા તો હતું જ નહીં. આ બે તો રમવા માંડ્યા. આ છે આપણી લાઇટ ફિટ કરેલ જરો. હું તમને હજી દેખાડું, આપણી ઓફિસમાં હજી તૈયારી બધી ચાલુ છે. આ હા હા, જોવું તમે એકવાર જોવું. અહીંયા આપણે મસ્ત સ્ટુડિયો બનાવવો છે જોરદારના પેટનો. તમે મને કંઈ આઈડિયા પણ આપી શકો છો. અને અહીંયા એક બલ છે ને એક બલ અહીંયા છે, એટલે આપણે અહીંયા બેઠા હોઈએ ને તો જોરદાર મતલબ લાઇટિંગ સારું આપણી ઉપર આવે એ માટે અહીંયા કરેલ છે. તો આવું કંઈક આપણે છે ના, બહુ સારું ફિટિંગ થઈ ગયું છે. અને જે આ એક રૂમમાં બલ છે, પંખા એ મગાવી લીધા છે. પંખા પણ આવશે એટલે હું તમને દેખાડીશ. પણ પંખા પહેલાં છે ને, એની પંખા પહેલાં છે ને, આ જો અહીંયા પટ્ટી મારવી જોશે પીટીયામાં. આ વાયર જે પૂગે છે ને એ વાયર બદલાવવો પડશે. તો હું પાટી તમને દેખાડું એકવાર હો, જારવો એ પાટી દેતા.
મન જ ભરાતું આને.
જો મિત્રો, આ છે પાટી અને આ એમાં ભેગી પેન આવે અને આમાં છે ને પાવર આવે. કામ તો કઈ રીતે કરતી હોય, જો અહીંયા છે ને એક ઓલો આપણે જે નાનકડો આવે ને કયો એને પાવર કહેવાય, આઠાના જેવો આવે, એ પાવર કામ કરે. હવે દાખલા તરીકે સમજી લ્યો આપણે અહીંયા કંઈ, અરે પણ જારવો, તો સમજી લ્યો કે હવે આપણે કંઈક આમાં લખવું છે, તો આ પાટી આપણી આગળ આવી ગઈ અને આમાં તમે લખી શકો KISHAN વાહ. એ સોરી, મોબાઈલમાં જોઈન કરતો હતો ને એટલે KISHAN
subscribe.
KARMUR SU subscribe કરી દેજો, ભૂલજો નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક.
હવે બનાવ્યો.
જો હવે કાયદેસર દેખાય છે. કોણ લખ્યું આ? કોણ લખ્યું? પછી કે ઇંગ્લિશમાં ઓછા માર્ક આમ લખતો ઓછા હોય.
Karmur like. Kishan Karmur like.
આમ લખાય કે આ આર ને આ બધા આ તારા કઈ ઇંગ્લિશના અક્ષર કહેવાય?
Wrong wrong.
ખાવું? હાલો, વ્યારું કરી લઈ તો અમે. હાલે મૂકી દેજે પાટી, એકવાર અસલ લખી દે.
નકર માર્ક નહીં આવે ઇંગ્લિશમાં. ગુજરાતીમાં લખ દે, એવું કંઈ નથી. હું તો અભણ રહ્યો.
Karmur, Kishan Karmur like.
Subscribe લખજે, સ્પેલિંગ નથી આવડતું.
Are you
subscribe.
मुझे दिया।
તો જો મિત્રો, મેં 1થી 30 સુધી લખી લીધું છે. અક્ષર થોડા ખરાબ છે. તો આપણે છે ને આ ચેલેન્જ કરવાનો છે. જારો હું તમને બેસીને વાત કરું અને આ ચેલેન્જ કાલથી ચાલુ થશે, બરોબર છે? તો મિત્રો, આપણો ચેલેન્જ એ છે કે આપણે 30 દિવસ સુધી સવારે ઉઠીને વ્યાયામ કરવાનો છે, કાચું અને કઠોળ ખાવાનું છે અને સાંજે થોડીક કસરત કરવાની છે, એક્સરસાઇઝ કરવાની છે. એટલે થોડુંક શરીરને બેલેન્સ કરવાનું છે, તંદુરસ્તી માટે થોડુંક ધ્યાન આપવાનું છે. તમે જોઈ શકો છો, આપણે બહારનું ખાઈ ખાઈ ફાસ્ટ ફૂડ અને ફાંદો થોડોક વધી ગયો છે, તો એને કંટ્રોલ કરવાનો છે. કંટ્રોલ નહીં, ટૂંકમાં બહારનું ખાવાનું બંધ કરી દેવાનું છે. અને મેન મેન વસ્તુ એ છે કે જે આ ફાંકી ખાઈ છે ને એ પણ મૂકવાની છે. બધાથી મને લાગે અઘરી એ લાગી. આ બધી વસ્તુ તો કરી લેવું, પણ જે ફાંકી ના ખાવી ને 30 દિવસ, 30 દિવસ એટલે પછી આપણે 30 દિવસ થઈ ગયા તો પછી આપણે વળી મહિનો દિવસ વધારી દેશું, બરોબર? તો એ રીતનું કરી અને આપણે શરીરમાં તંદુરસ્તી લાવવાની છે, બરોબર છે? અને જો તમને એવું હોય કે તમારે શરીર મોટું થઈ ગયું તો તમે મારી હારે ચેલેન્જ કરી શકો છો અને આ ચેલેન્જ કાલથી શરૂ થશે. અને ચેનલ પર નવા આવો તો સબસ્ક્રાઈબ કરી દેજો, બહુ જ મજા આવવાની છે. અને બાકી બ્લોગની રીતે બ્લોગ જ આવવાના છે, બરોબર છે? તો હાલો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરજો જો તમારે પર ભાગ લેવો હોય તો, અને ના લ્યો તો કંઈ નહીં, ખાલી જોજો તો ખરા કેવું લાગે છે એ, બરોબર છે? અને તમે મહિનો દિવસ અત્યારે આવો દેખાવ છો અને મહિનો દિવસ પછી તમે જોજો કેટલો ફરક પડવાનો છે. ગુડ મોર્નિંગ મિત્રો, તો આજે છે બીજો દિવસ. આપણે કાલ સાંજે માર્બલને આવી ગયો, દેખાડું જારવો દેખાડું. અને આજે આ ભાઈને જવાનું છે તેડવા. ઓલા તમને તેડવા આવી ગયા, તમે આવા જ રહો, કઈ તૈયાર વિયાર નહીં થાવ?
હા, જરાક સબર કરો.
લે, તું ના બોલજે.
ભાઈ, એને તો નેવીમાં પણ જવાનું 28 તારીખે.
ને તરી નહીં હોય કે ડૂબી જાય. દરિયાનું પાણી બહાર કાઢી નાખી ઠેકડો મારી. દરિયાનું પાણી નહીં નીકળે હો, વહાણ ડૂબી જાય.
આમ હેઠા રહેવા દે ને તે પાછી હેઠા રહેવા દે ના, હવે હેઠા હેઠા રાખવા.
તું ગંધારો.
તો જાઓ, હાલતા થાવ, તમારા પપ્પા હામાં ફૂટકે ત્યાં બેસી જજો ગાડીમાં.
નથી જવું.
આની આ ઘડિયાળ લીધી 300 રૂપિયાની. તનો એની બહો ને કેટલા બહો?
310.
270 રૂપિયાની. એ તો આની આવી ક્યાં તાર ઘડિયાળ સોરી?
યાર,
આની ઘડિયાળ લીધી જોતા ગંધારી, મને જ નથી ગમતી. કમેન્ટ કરજો, તમને કમેન્ટ નથી ગમતી, નથી ગમતી હોય કહેજો. બધા રોગે રોગા ખર્ચા કરાવતા.
ये रही मेरी। भाई, अभी एक और है और ब्रेसलेट भी है, साथ में आया है। दो घड़ियाल और दो ब्रेसलेट, 270।
મોવારા ઓરાવી નાખતી હોય તો 270 વાળી. તો મિત્રો, આપણે અર્થિંગ ઉતારી લીધો છે, જો તમે. હવે હું તમને શીખવાડું કઈ રીતનો ચેક કરવો અર્થિંગને, બરોબર છે? જારો તો 2 મિનિટમાં આગળ તમને શીખવાડું. તો જો મિત્રો, અર્થિંગ કઈ રીતે ચેક કરો. આપણે આ એક મેઇન છેડો અહીંયા નાખી દીધો છે. આ 20 એમ્પિયરની ચાપ ચાલુ કરી દીધી અને આ વાયર આપણે અહીંયા રાખી તો આ થઈ ગયો રિટર્ન, બરોબર છે? પણ રિટર્નનો એડો આપણે અર્થિંગમાં નાખવાનો. જવું, અર્થિંગમાં બરે છે ને લાઇટ, એનો મતલબ એ કે આપણો અર્થિંગ સક્સેસ થઈ ગયો, બરોબર છે? સમજાઈ ગયું? અર્થિંગ આ રીતે ચેક થાય. ઓકે મિત્રો, કમ્પ્યુટરનું તો આરોપ કર્યું, કારણ કે મારા બાપુ ના પાડે છે. એ જો આ બારી ખુલ્લી છે, અહીંયા રસ્તો છે અને અહીંયા ખુલ્લું છે. એક બે દી કે દરવાજા ફિટ કરી લઈ પછી અહીંયા કમ્પ્યુટર રાખજે. મેં કીધું it's okay. હજી બે ત્રણ દી રહેવું પડશે, દુખતા થાય. તો હાલો, તમે વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. થોડોક સપોર્ટ દેખાડો. આમ તો સપોર્ટ કરું જ છું, પણ થોડોક સપોર્ટ દેખાડો એટલે આપણે સીધા બીજા વિડીયો નાખી શકીએ. તો હાલો, મળીએ આગલા વિડીયોમાં. Bye bye.